નમસ્કાર દોસ્તો, આજે વાત કરવી છે એક એવી યોજનાની, એક એવા એક્ટની કે જેણે વર્ષોથી ગામડાના કરોડો લોકોને રોજગારી આપી છે. હવે સરકારે આ એક્ટને વધુ મજબૂત, વધુ અસરકારક અને વિકસિત ભારતની સંકલ્પના સાથે જોડવા માટે તેમાં ઘણા સુધારાઓ અને વિશેષ જોગવાઈઓ કરી છે. તો આવો જાણીએ આ એક્ટ કયો છે અને સરકાર દ્વારા તેમાં શું ફેરફારો કરી અને કઈ કઈ વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં. વાત છે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી એક્ટની, કે જેને આપણે મનરેગાના નામથી ઓળખીએ છીએ. આ કાયદો વર્ષ 2005માં પસાર થયો અને વર્ષ 2006માં અમલમાં આવ્યો હતો. છેલ્લા 2 દાયકાથી ગ્રામ્ય વિસ્તારમાં વસતા પરિવારોને આ કાયદા હેઠળ 100 દિવસની રોજગારી આપવામાં આવે છે, જેમાં મુખ્યત્વે તળાવો ઊંડા કરવા, કાચા રસ્તાઓ બનાવવા અને ખેત તલાવડી બનાવવી જેવા શારીરિક શ્રમના કામો કરવામાં આવે છે. પરંતુ હવે સમય બદલાયો છે અને એક વિચાર મુજબ આ બદલાતા સમય સાથે મનરેગા યોજનામાં ઘણી ખામીઓ જોવા મળી છે. આ ખામીઓને દૂર કરી તેને વધુ અસરકારક અને ગ્રામીણ ભારતને વિકસિત બનાવવા માટે સરકાર 2005ના મનરેગા કાયદામાં સુધારો કરી એક નવો કાયદો લાવી છે, જેનું નામ છે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા માટે ગેરંટી મિશન ગ્રામીણ VB-G RAM G અધિનિયમ 2025. સરકારના જણાવ્યા મુજબ આ નવો VB-G RAM G Act 2025 એ જૂના મનરેગા એક્ટનું સુધારેલું સ્વરૂપ છે. આ નવા VB-G RAM G Act 2025 હેઠળ રોજગારીની ગેરંટી 100 દિવસથી વધારી અને 125 દિવસની કરવામાં આવી છે, જે મહેનતુ ગ્રામીણ સમાજ માટે એક ખૂબ મહત્વનો ફેરફાર કહી શકાય. આ નવા અધિનિયમ હેઠળ બેરોજગારી ભથ્થાનો અધિકાર મળશે, એટલે કે જો કામ માંગ્યા પછી નિયત કરેલા સમયમાં રોજગારી ન મળે તો તે સમયનું બેરોજગારી ભથ્થું આપોઆપ ચૂકવવામાં આવશે. આ નવા અધિનિયમમાં એક વિશેષતા એ છે કે જો વેતનના ચૂકવણામાં વિલંબ થશે તો વિલંબના દરેક દિવસનું વળતર વેતનની સાથે ચૂકવવામાં આવશે. આ નવા અધિનિયમમાં ગ્રામ્ય સ્તરે યોજના નિર્માણની સ્વાયત્તતા મળશે, એટલે કે કયા કયા કામો લેવા તે ગ્રામસભા પોતે નક્કી કરશે, ઉપરથી કોઈ કામ થોપવામાં આવશે નહીં. ગ્રામ પંચાયત પોતે જનભાગીદારીથી વિકસિત ગ્રામ પંચાયત યોજના તૈયાર કરશે. આ નવા અધિનિયમમાં કરવાના થતા કામોને મુખ્યત્વે 4 કેટેગરીમાં વિભાજિત કરવામાં આવ્યા છે. 1. જળ સુરક્ષા અને સંરક્ષણ સંબંધિત કામો. 2. ગ્રામીણ માળખાકીય સુવિધા સંબંધિત કામો. 3. આજીવિકા વૃદ્ધિ સંબંધિત કામો અને 4. આબોહવા પરિવર્તન અને પ્રતિકૂળ હવામાન સામે પ્રતિકારકતાના કામો. આ 4 ક્ષેત્રો સાથે મળીને ગ્રામીણ વિકાસ અને ટકાઉ આજીવિકાના આધાર બનશે. આ નવા અધિનિયમ હેઠળ જુદા જુદા વિભાગોના ગ્રામ્ય સ્તરના તમામ કામોનું જોડાણ કરવામાં આવશે, જેનાથી કામોનું ડુપ્લિકેશન દૂર થશે અને ભ્રષ્ટાચાર અટકાવવામાં પણ મદદ મળશે. આ નવા VB-G RAM G Act 2025માં રાજ્ય સરકારોને વાવણી અને કાપણી જેવા અગત્યના કૃષિ કામો માટે 60 દિવસની સમય અવધિ નક્કી કરવાની સત્તા આપવામાં આવી છે.
એટલે કે આ સમય અવધિ દરમિયાન કાયદા હેઠળ કોઈ પણ પ્રકારના કામો કરવામાં આવશે નહીં, જેથી કૃષિ કાર્યો અવિરત રીતે ચાલુ રહેશે. આ નવા અધિનિયમમાં વહીવટી ખર્ચની મર્યાદા 6%થી વધારી અને 9% કરવામાં આવી છે, એટલે યોજનાનું અમલીકરણ વધુ સરળ બનશે. સરકારના જણાવ્યા અનુસાર હાલ જે કામો મનરેગા કાયદા હેઠળ ચાલુ છે તે કામો તે જ રીતે ચાલુ રહેશે અને પૂરા થશે, જેથી કામોમાં કોઈ પણ પ્રકારની અડચણ ઊભી થશે નહીં. આ સિવાય સરકારના જણાવ્યા મુજબ એક વખત આ નવો સુધારેલો અધિનિયમ સંપૂર્ણપણે લાગુ થઈ જશે પછી માત્ર 125 દિવસની રોજગારી જ નહીં, પરંતુ સુધારેલા દર મુજબ વેતન પણ આપવામાં આવશે. દોસ્તો, આ તમામ બાબતો જોતા એટલું તો ચોક્કસથી કહી શકાય કે જો આ નવા કાયદાનો અમલ સારી સાચી ભાવનાથી અને ઈમાનદારીથી થશે તો આવનારા સમયમાં ભારતના ગામડામાં લોકોને રોજગારી તો મળશે જ, પણ તેની સાથે સાથે ગ્રામીણ વિકાસના કામો પણ થશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા ગામના લોકો સુધી એને શેર કરો. આવી જ સાચી અને સરળ માહિતી માટે આવો જાણીએ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું આવી જ માહિતી સાથે નવા વિડીયોમાં. ધન્યવાદ.